ગાંધીનગરના દહેગામમાં આવેલા બહિયાલમાં મોડી રાત્રે જૂથ અથડામણ થઈ હતી અને ત્યારબાદ પથ્થરમારોની આ ઘટના બનતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસે તાત્કાલિક નવરાત્રીના ગરબા બંધ કરાવ્યા હતા. ગાંધીનગરના દહેગામમાં બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી અને બહિયાલમાં નવરાત્રી દરમિયાન બે જૂથ વચ્ચે બબાલ થતા મામલો ઉગ્ર બન્યો હતો. બે જૂથ વચ્ચે પથ્થરમારો થતા વાતાવરણ તંગ બન્યું હતું, જ્યારે પથ્થરમારો અનેક ગાડીઓના કાચ પણ તૂટ્યા છે, જેમાં પોલીસે સમગ્ર ઘટના 30થી વધુ લોકોની અટકાયત કરી છે. ટોળાએ ત્રણ જેટલી દુકાનોમાં આગ ચંપી કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બનાવના પગલે ગામમાં ભરેલા અગ્નિ જેવો માહોલ છવાયો હતો. સ્થિતિમાં કાબુ લેવા માટે ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. નવરાત્રી દરમિયાન પથ્થરમારો થતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. હાલ સમગ્ર ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું છે, જ્યારે પોલીસે ધરપકડનો દોર શરૂ કર્યો છે.